આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો છે ક્યાંથી આવે છે નરાધમોને આટલી હિંમત? ગુજરાત પોલીસ પર વારંવાર સવાલ ઉભા થાય છે, કારણ કે જે અસામાજિક તત્વો છે, લુખ્ખા તત્વો છે, વારંવાર છાકટા બને છે. સીધા જ તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠાવે છે અને સુરતથી જે દ્રશ્યો આવ્યા છે એ તમામને હચમચાવી મૂકે તેવા દ્રશ્યો છે. શું આ ગુજરાત કોઈ બિહાર યુપીના રસ્તે જઈ રહ્યું છે? એ સવાલ એટલા માટે કારણ કે લુખ્ખા તત્વોએ પોતાની પોતાની જે હેવાનિયત છે જાહેર રસ્તા પર બતાવી છે. રસ્તા પર ખુલ્લેઆમ લુખ્ખા તત્વોએ એક યુવતીની છેડતી કરી. રસ્તે એક યુવતી જઈ રહી છે ને પછી અસામાજિક તત્વ જાણે કે પોતાની મિલકત હોય તે પ્રમાણે એ યુવતીને આંતરી લે છે ને પછી તેની સાથે છેડછાડ કરવાનો પ્રયત્ન કરે છે. આખો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. મોપેડ પર ઉભેલી એક યુવતીને પહેલા તો છેડતી થાય છે, જેમ તેમ કરીને તે યુવતી ત્યાંથી ભાગી જાય છે અને બીજી બીજી એક યુવતી આવે છે, તેની સાથે પણ છેડતી કરવાનો પ્રયત્ન કરે છે. આ નરાધમ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે એક સાથે બે બે યુવતીની છેડતી કરે છે. એટલે કે તે નક્કી કરીને આવ્યો છે કે આ રસ્તે આવતી હતી તમામ જે યુવતીઓ છે એ તેની મિલકત છે અને તે તેની સાથે ગમે તે કરી શકે છે. સવાલ એ છે કે તેના મનમાં કાયદાનો, ખાખીનો કોઈ ડર કેમ નથી? આપણે વારંવાર કહીએ છીએ કે ભાઈ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તમારે નિયમોનું પાલન કરવું પડશે, તમારો વરઘોડો નીકળશે, તમારી ચાલ બદલાઈ જશે.
વિકાસ વિકાસ
પરંતુ આ બધી વાતો જ થઈ રહી છે, આમાં કોઈની ચાલ બદલાતી નથી.
નહીં નહીં વિકાસ, આમાં વરઘોડા કાઢવાથી નહીં મેળ પડે, માત્ર વરઘોડા કાઢવાથી નહીં મેળ પડે.
હમ
કેમ કે આ આ પરિસ્થિતિ જે ઊભી થઈ છે ને, આ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે કે જ્યાં મહાનગરના એક જાહેર રસ્તા પર દીકરી સુરક્ષિત રીતે પસાર ન થઈ શકે.
હમ
આવા તત્વો કે જે તમે હમણાં કહ્યું કે પોતાની મિલકત, એમ પરસ્ત્રી દીકરીને આ રીતે જાહેરમાં છેડતી કરે.
હમ
બે તસવીરો હોઈ શકે છે આમાં, બે તસવીરો. બંને તસવીર સવાલ કોની ઉપર ઉભો કરે છે? લો એન્ડ ઓર્ડર પર સવાલ ઉભો કરે છે. પહેલી તસવીર કે આ લુખ્ખા તત્વો એટલે આટલા બધા બેફામ બન્યા છે, કોઈનો ડર નથી, આ રીતે જાહેરમાં છેડતી કરીને પોલીસને પડકાર ફેંકી રહ્યા છે કે છે તમારામાં તાકાત તો રોકી બતાવો અમને. અને એ સ્થિતિ એટલા માટે આવી કે એમનામાં કોઈ ડર છે જ નહીં, એમને કાયદો કાનૂન એનો કોઈ ડર છે નહીં. અને બીજી સ્થિતિ કે આ જે શખ્સ છે જે આ રીતે નીચ હરકત કરી રહ્યો છે એ કંટ્રોલમાં જ નથી, ભાનમાં જ નથી.
હમ સમાજે પણ તેને ઓળખવાની જરૂર છે.
અને ભાનમાં કેમ નથી વિકાસ?
જી.
એ ભાનમાં કેમ નથી? એણે કોઈ નશીલા દ્રવ્યનું સેવન કર્યું છે. બીજી તસવીર આ હોઈ શકે છે કે એણે કોઈ નશીલા દ્રવ્યનું સેવન કર્યું છે અને પોતાના જ કાબુમાં નથી અને પછી આવી નીચ હરકત કરી રહ્યો છે. બંને તસવીરોને જો આપણે સમકક્ષ, સમતોલ, સમાંતર મૂકીએ તો એક જ થાય છે કે પોલીસ કરી શું રહી છે? સરઘસ કાઢવાથી, સરભરા કરવાથી નહીં મેળાવે. આવા લોકો માટે વ્યવસ્થિત ઉપાય કરવો પડશે. અહીંયા સવાલ એ પણ વિકાસ ઉઠી રહ્યો છે કે શું એટલી માત્રામાં પેટ્રોલિંગ થઈ રહ્યું છે?
રસ્તાઓ પર એટલી માત્રામાં પેટ્રોલિંગ થઈ રહ્યું છે કે એક દીકરી નીકળે તો એને સલામતી અનુભવાય.
એની હિંમત બે બે વાર એટલા માટે થઈ કારણ કે આવી કરકૂત કરતૂત એણે પહેલા પણ કરી હશે ને, પરંતુ તેને કોઈ રોકનાર નહીં હોય. તેના જ પરિવારના લોકો, તેના સમાજના લોકોને કદાચ ખબર હશે કે આ નરાધમ અમારા પરિવારમાં, કુળમાં પાક્યો છે, છતાં પણ તેને કદાચ હિંમત આપવામાં આવી હશે, એટલા માટે જ તેણે આવી હરકત કરી છે. એટલા માટે જ પછી આપણે સવાલ અત્યારે ઉઠાવી રહ્યા છે કે શું રસ્તા પર સલામત રીતે દીકરીઓ નીકળી શકશે ખરા? ઉમંગ રાવલ અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. ઉમંગ, બિલકુલ, પહેલા આપણે ઉમંગ ઉમંગ સાથે જઈએ પહેલા આપણે બે અલગ અલગ દ્રશ્યો જોઈ લઈશું કે જ્યાં કઈ રીતની અસામાજિક તત્વો જે જે બેફામ બનેલા છે અને સીધો જ પડકાર તે પોલીસને ફેંકી રહ્યા છે. વફાદાર, આપણે જે ચર્ચા કરી રહ્યા હતા કે સમાજના લોકો પણ આમાં ક્યાંક આગળ આવવાની જરૂરિયાત છે, કારણ કે એમને ખબર પડી જાય છે કે આમાં નરાધમ પાકેલા છે, એ નરાધમનો બહિષ્કાર કેમ કરાતો નથી?
એટલે આવા આવી હરકત કરનારા વ્યક્તિનો સામાજિક બહિષ્કાર થવો જોઈએ. આ બંને દ્રશ્યો જેમાં એક તરફ એક સસ્પેન્ડેડ પોલીસ કર્મીએ પણ છેડતી કરી, ગીર સોમનાથ એટલે લગભગ દીવ આસપાસ આ ઘટના બની છે, અને બીજી સુરતની ઘટના છે.
જી હમ જી
બંનેમાં દીકરી સાથે છેડતી થઈ છે, ગુજરાતની અંદર થઈ છે, ધોળા દિવસે થઈ છે, જાહેર રસ્તા પર થઈ છે. અને આવી જે છેડતીની વિકૃત માનસિકતા છે એને પોલીસ રોકી નથી શકતી. એ મુદ્દો અંડરલાઈન કરવા જેવો છે, કેમ કે પોલીસને પડકાર ફેંકી રહ્યા છે આવા તત્વો, જાહેરમાં છેડતી કરી રહ્યા છે. આપણા સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે આપણી સાથે. ઉમંગ, સવાલ એ છે કે જે રીતે આ પ્રકારની ઘટના ગુજરાતમાં છડે ચોક બની રહી છે, આવા જે તત્વો છે કાં તો એને પોલીસનો કોઈ ડર નથી અને કાં તો એ નશીલું દ્રવ્ય પીને આવી હરકત કરી રહ્યા છે. બંને સંજોગોમાં સવાલોના કઠેડામાં પોલીસ છે.
એ ઘટના હજી લગભગ કોઈ નહીં ભૂલી શક્યું હોય, સુરતની જ હતી. ગ્રીષ્માવાળી ઘટનાને એટલે યાદ કરવી પડે કે પછી અડીંગા મારવામાં આવ્યા હતા કે હવે ક્યાંય આવી ઘટનાઓ નહીં બને. અને આપે જેમ કીધું કે ભાઈ કટકડામાં પોલીસ છે અને પોલીસ જ રહેવાની છે. આ આપણું ગુજરાત નથી અને આ આપણા ગુજરાતની સંસ્કૃતિ નથી કે જ્યાં આપણે મા દીકરીને લક્ષ્મીનું જ્યાં માતાજી માનતા હોય, એમને લક્ષ્મી સ્વરૂપા માનતા હોય, અને એ ગુજરાત કાયદો ને વ્યવસ્થા સારા છે એવું આપણે નથી કહેતા, પણ અન્ય રાજ્યો પણ કહી રહ્યા છે કે સુરક્ષિત હોય તો ગુજરાત છે. પણ હવે સુરક્ષિત ગુજરાત ઉપર પ્રશ્ન થઈ રહ્યા છે કે શું પોલીસને હવે કામ કરવાની ઈચ્છા નથી કે પછી પોલીસનો હવે આવા લુખ્ખા, બેફામ અને ન શબ્દ વાપરો છે, પરંતુ આવી નીચ હરકત કરતા લોકોને પોલીસનો ભય નથી રહ્યો. લો એન્ડ ઓર્ડરની સ્થિતિ કથળી રહી છે. સુરતની અંદર અઠવાડિયાની એવી બે ઘટનાઓ છે કે જ્યાં દીકરીઓ એનો ભોગ બને છે, તેમ છતાં પણ સુરત કે ગુજરાતની પોલીસ શું કરી રહી છે અને કેમ આવા લોકોને હિંમત આપે છે? તમે સરઘસ કાઢવાની વાત કરો, તમે રીલ મૂકી દો છો, બિફોર આફ્ટર બતાવી દો છો, પણ લોકોના મનમાં પોલીસનો ડર કેમ નથી બેસતો? તમે પેટ્રોલિંગની વાત કરો અને એ પણ ક્ષણભર અથવા તો તમારે જે ઘટના બની હોય ઘટનાના દસ દિવસ સુધી, પંદરમા દિવસે સાહેબ તમારું પેટ્રોલિંગ અને ચેકપોસ્ટ ક્યાં જાય છે એ પ્રશ્નાર્થ થઈ રહ્યો છે.
જ્યાં આ સુરતની અંદર આવી ઘટના બને તો કયા હદે, કયા વિશ્વાસ સાથે હું મારી બહેન અથવા તો માતાને એવું કહું કે અગિયાર વાગ્યા પછી બહેન કે માતા તું અમદાવાદ કે સુરત જેવા સિટીમાં નીકળીશ તો તારે ડરવાની જરૂર નથી? ના, હવે પરિપ્રેક્ષો બદલાઈ ગયા છે ગુજરાતની અંદર કે ગુજરાતમાં પણ અન્ય રાજ્યોની જેમ મારી બહેન અને દીકરીઓ છે સલામત નથી, એના બોલતા પુરાવા હવે આવી રહ્યા છે. અને એના જ કારણે ક્યાંક હવે બેન દીકરીઓના સાથે પરિવારો પણ મૂંઝવણમાં મુકાય છે કે હવે ગુજરાતમાં તો એવું નહીં થાય કે સાત વાગ્યા પછી આપણે પણ દરવાજા બંધ કરી દેવા પડશે. ક્યાંક રાજકોટની અંદર લુખ્ખાગીરી કરતા ચપ્પુઓ લઈને નાની એવી બાબતની અંદર બહાર નીકળી જાય. સુરતની અંદર છડે ચોક બજારની અંદર જ્યાં દીકરીઓને હેવાનિયત હેવાનિયત માનસિક વિકૃત વ્યક્તિઓ જે છે પોતાના આવેશમાં લઈને જેમ આવે એમ હરકતો કરે, એટલે શું સમજીને બેઠા છે? શું પોલીસ પોતાનું કામ કરવા ઈચ્છા શક્તિ નથી ધરાવતી? સૌથી મોટો પ્રશ્ન થાય છે.
બિલકુલ ઉમંગ, ઉમંગ આ એ જ મહત્વની બાબત છે, ઈચ્છા શક્તિ નથી.
જો કરતી હોય તો આ પછાની હરકત કેમ થઈ રહી છે?
બિલકુલ પોલીસ પાસે ક્ષમતા છે. આપણે જોયું છે રથયાત્રા હોય કે ચૂંટણી હોય, તમામે તમામ જે વિસ્તારમાં શાંતિનો માહોલ હોય છે, એક પણ એવો બનાવ બનતો નથી, પરંતુ પોલીસને કામગીરી કરવી નથી. પોલીસ જો ઈચ્છે તો એક પણ અસામાજિક તત્વ આંખ ઉઠાવવાની તે હિંમત ના કરે, પરંતુ પોલીસ આમાં ક્યાંક લાલિયાવાડી દર્શાવે છે, ક્યાંક એવી શિથિલતા બતાવે છે, તેના કારણે આ બધા છાકટા બને છે. એવું નથી, પોલીસમાં ક્ષમતા છે, પૂરેપૂરી ક્ષમતા છે. જો કરવો હોય ને તો ગમે ત્યાંથી આરોપીને દબોચી પણ લે છે, આખો વિસ્તાર શાંત પણ રહે છે, પરંતુ જો કરવું હોય તો ઈચ્છા શક્તિ રાખે તો.
બિલકુલ એ જ વાત છે. અરે આપણામાં તો એમ કહે છે પોલીસ ધારે તો મંદિર બહારથી ચંપલ ન ચોરાય, અને એક થયેલું છે ભૂતકાળમાં, એવું નથી કે પોલીસ નથી કરતી, પણ કેમ સાહેબ ઢીલા પડી જાવ છો? તમારા ઉપર જ, તમારા ખભા ઉપર જ સુરક્ષાની જવાબદારી છે અને તમારા વિશ્વાસે તો બેન દીકરીઓ બહાર નીકળે છે કે કંઈક થશે તો પોલીસ છે એ કરી લેશે. પણ આ દ્રશ્યો જે સુરતના ભૂતકાળ ફરીથી એટલા માટે યાદ કરાવે કે તે સમયે જાહેરમાં એક છોકરીનું ગળું કપાઈ જાય અને ત્યારબાદ એ જ સુરતની અંદર આ પ્રકારની ઘટના કે હેવાન માનસિક વિકૃત વ્યક્તિઓ આવેશમાં લઈ લે દીકરીઓને, અને એ પણ આ ગુજરાતની અંદર કે જે ગુજરાતના દાખલા આપણે દેશભરમાં આપીએ છીએ, જેના સુરક્ષાની વાતનો ડંકો દેશભરમાં વાગે છે, અને એ રાજ્યની દીકરીઓને આ ફફડાટ ફેલાય ક્યારે પણ સાકી નહીં લેવા.
જી
આપણે દીકરીઓ માટેની મહિલા પોલીસની વાત કરીએ કે એમના હેલ્પલાઇન નંબરની વાત કરીએ, આટલું બધું આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડી અને બળ છે, તેમ છતાં પણ આવી હરકતો થાય તો એ
બિલકુલ
બિલકુલ, એટલે ઉમંગ, સો ટકા આખો મુદ્દો ઈચ્છા શક્તિનો છે અને પોલીસે બહુ જ ગંભીરતાથી આ વાતને લેવી પડશે અને આ મુદ્દાનો ઉકેલ લાવવો પડશે, જેથી ફરી કોઈ દીકરી સાથે આવી નીચ હરકત ન થાય.
સાકી ન લેવાય.
બિલકુલ, આભાર ઉમંગ તમામ જાણકારી આપવા બદલ. હવે આગળ.